હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે ફરીવાર એક નવા જ વિડીયોની અંદર. તો આજે આપણે લઈને આવ્યા છીએ તમારા માટે સેકન્ડ હેન્ડ હોન્ડાઈની i20 ગાડી, જે વિડીયોની અંદર તમે જોઈ શકો છો. આ ગાડી છે Hyundai i20 ગાડી વેચવાની છે. મોડલ છે 2017નો 12મો મહિનાનું આ એનું મોડલ છે. ઓનર છે તો સેકન્ડ ઓનર ગાડી છે. વીમો ફૂલ ચાલુ એવી કન્ડિશનની અંદર, B2B વીમો ફૂલ છે. Hyundai i20 version Asta O ડીઝલની અંદર આ ગાડી તમને જોવા મળી જશે. આ ગાડીનો કલર છે વ્હાઇટ, સફેદ કલરની અંદર આ ગાડી જોવા મળી જશે. આ ગાડી GJ 4 ભાવનગરનું પાર્સિંગ છે, તો ભાવનગરની અંદર આજુબાજુ રહેતા મિત્રો આ ગાડી લઈ શકે છે. પુશ બટનથી આ ગાડી ચાલુ થશે. આ ગાડીની અંદર 6 એરબેગ આપવામાં આવેલી છે. પછી આ ગાડીની અંદર રિવર્સ કેમેરો પણ એની અંદર આપવામાં આવ્યો છે. ઓટો એસી છે. એન્જિનની ફૂલ ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. મલ્ટી સ્ટેરિંગ કંટ્રોલ છે આની અંદર. તમે આ સ્ટેરિંગને ઊંચું અથવા નીચું હાઇટ પ્રમાણે પણ કરી શકશો. કંપનીની અંદર જે એલોય વ્હીલ હોય છે એ કંપની એલોય વ્હીલની સાથે આ ગાડી વેચવાની છે. કંપનીનું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ આની અંદર લગાવેલી છે. ઓરિજિનલ સ્પેર પાર્ટની સાથે, કોઈ પણ સ્પેર પાર્ટ છે એ રિન્યૂ થયેલો નથી. સારી એવી કન્ડિશનની અંદર ઓરિજિનલ ગાડી આ વેચવાની, આખી જ ગાડી આ ઓરિજિનલ છે. આ ગાડીની કિંમત છે એ તમને જે મોબાઈલ નંબર વિડીયોની અંદર અમે આપીશું એનો કોન્ટેક્ટ કરી અને તમે આ ગાડી અને એની કિંમત તમે જાણી શકશો. મોબાઈલ નંબર છે તમને વિડીયોની સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ મોબાઈલ નંબરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ મુલાકાત કરી અને ગાડી લેશો. આ ગાડી ક્યાં જોવા મળશે? તો આ ગાડી ભાવનગર એટલે કે ઉનાની અંદર આ ગાડી તમને જોવા મળશે. ખાસ એક સૂચના આપવામાં આવે છે મિત્રો કે કોઈ પણ સેકન્ડ હેન્ડ બાઇક અથવા ગાડી લેતા પહેલાં કોઈ પણ પ્રકારનું ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવું નહીં, જેથી કરીને તમારી સાથે કોઈ પણ પ્રકારનું ફ્રોડ ના થાય. આ ગાડી ગમતી હોય, આ ગાડી તમને લેવાની ઈચ્છા હોય તો વિડીયોની અંદર જે મોબાઈલ નંબર આપેલો છે એનો કોન્ટેક્ટ કરી રૂબરૂ મુલાકાત કરીને જ ગાડી લેવાનો આગ્રહ રાખશો. Thank you મિત્રો, વિડીયો ગમ્યો હોય તો તમારો ખૂબ ખૂબ આભાર.